અમદાવાદ શહેરમાં સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024નું આયોજન થયું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ થયો. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત પોલીસ વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા. સ્પોર્ટ્સ મીટમાં 11 ટીમો કુલ 13 રમતો રમશે. આ રમતમાં 1500 પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ભાગ લઈ રહ્યા છે.
અમદાવાદ શહેર પોલીસ દ્વારા 2024ની આ સ્પોર્ટ્સ મીટ જે આયોજન કરવામાં આવ્યું છે એ એટલો જ મહત્વનો પ્રયાસ છે. ક્રિકેટ, ગોલ્ફ, આ બધી જ રમતો તો રમાય જ છે, પરંતુ આપણી ગામડાઓમાં રેતી પર, માટી પર રમાતી રમતો, આપણી પ્રાચીન રમતોને ફરી પરત લાવવા માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા જે પ્રયાસ કરવામાં આવ્યો, આ વર્ષે ફરી એકવાર અમદાવાદ શહેર પોલીસ ક્યાંક ઇન્ડિવિજ્યુઅલ, ક્યાંક ટીમ તરીકે તમે સૌ લોકો આ રમતમાં ભાગ લેશો.
અને 2036માં તમારે પોલીસ ખાતામાંથી તમે બધા ગેમમાં આગળ આવી અને ગોલ્ડ મેડલ ઇન્ડિયા માટે તો ખરો જ, 2036 ઓલિમ્પિક છે એટલે ઇન્ડિયાનું જ નામ હોય, પણ ઇન્ડિયામાં ગુજરાતમાં સૌથી વધારે તમારા થકી આવે એવી મારી ખૂબ શુભેચ્છાઓ તમને અત્યારથી.